એકવાર સ્વાગત છે આપણા બ્લોગમાં. અને જો આ કપા વીણી નાખ્યો છે, કપાની અંદર ઢોરા પણ ચડાવી નાખ્યા, એટલે આ કપાનું પૂરું થઈ ગયું છે. આમાં ગમે તે વાવી ને હાલ અત્યારે હું હે ને એવડા લણવા જઉં. હવાના વાગી ગયા હા. આમ જો માથે માથું કેટલી આવી. સવારના 8 વાગ્યા છે ને આપણે હે ને એડા લણવા પગી ગયા છીએ. જો આ આપણે એડા જે હતા ને આ એટલા લણેલા છે, થોડાક સા લણેલા છે, કાલ લણતા હતા. અને અત્યારે જો ઉપર લણવાનું બાકી છે થોડાક સા, થોડુંક નીચે બાકી છે, ટૂંકું ટૂંકું એડા લેણા ટૂંકા ટૂંકા. 2 દિવસ લણવાનું ચાલુ કર્યું, જાજા દી થયા નહીં. તમને દેખાડો નથી પણ પછી છે ને ટાઈમ એવો રહ્યો નહીં ને એટલે નો બ્લોગ બનાવ્યો. આજ પછી મને એમ થયું લાવ બ્લોગ બનાવી નાખું. આપણે અત્યારે એ વાડીમાં એડા સિવાય કંઈ છે નહીં. અને જ્યાં રાયડો છે ને એ સામેના પડામાં, ફૂલપુરની સાઈડ પડામાં, અહીંયા આજે આપણે જ્યાં નહીં, આજે હમણાં આંટો મારો છે 10 વાગ્યા વાળો, અને જઈને એટલે દેખાડો. જો બાકી છે ને એડા કંઈક આવા થઈ ગયા છે, ફૂલ બાકાજી છે એડા લણવા બતાવી. બસ મળવું આગળ અહીં એડાના ઢગલે. જો ઢગલો છે ને આગળથી આપણે અહીંયા જ જવાનું ઢગલો. લાઈક ફોલો જ્યાંથી કરતા હોય ફેસબુકમાંથી તો ફેસબુક, યુટ્યુબ તો યુટ્યુબ સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણું પીપળું પડ્યું એક બાજુ ને એટલા એડા લણ્યા છે અહીંથી એટલા એડા લણ્યા છે, બીજા લણવાના. પીપળું ખાલી થઈ ગયું, ભર્યું નથી, પાણી ચાલુ કર્યું ને હેડા પાવાનું થાય ને તાવરા ચાલુ કરશું. ચલો મળું આગળ. અને લાઈક ફોલો સબસ્ક્રાઈબ જે કરી નાખો. ચાલુ કરી નાખ્યું છે. જો એડાની ગાડી જાય છે અત્યારમાં, 2 ગાડી લણી નાખ્યા છે. અને ટ્રેક્ટર આવ્યું આપણા હાથિયું કાપવા, જે આપણે હમણાં આવ્યા ને એ હાથિયું આજ કાપવાની છે. ને જો દેખાતું હોય તો ટ્રેક્ટર આવી ગયું છે, હાથિયું કાપવાનું ચાલુ છે. આ બાજુ ગાડી નાખવા જાય હેડાની, 2-3 ગાડી લણી નાખ્યા અત્યારમાં. અને આપણી કાતર છે હેડા લણવાની. બસ આવું છે. ચાલો ટ્રેક્ટર હાથિયું કાપે ને અહીંયા જઈએ આપણે. ચા ને ગાંઠિયાની વહી ગયું છે, ચા પીતો છે, ગાંઠિયા ખાવાના છે.
ટ્રેક્ટર રોટાવેટર મારવા આવી ગયું હતું. આપણે બેઠા ચા પીવા. આમાં ગાંઠિયા છે, આમાં ચા છે. ટ્રેક્ટર અહીં બગલા દ્વારા જો. આટલી હાંઠીઓ કાપી નાખી છે અને ઓલી બાજુ કાપવાની છે. એટલા ચા કાપ્યા છે, એટલી રહી છે આની કોઈ. પછી આ વાડી રહી ને બે વાર ફોન છે ને હાથમાં પડી ગયો છે અને ખબર નહીં કેમ ગાંઠિયાવાળા હાથ થઈ ગયા ને રીટા, એટલે હે ને ફોન લપટી જાય છે. ચલો મળું આગળ રેડામાં જઈને. બાકી ચા ચા પીતો ગાંઠિયા ખાવાના છે. તો આજે વ્લોગનો આ બીજો દિવસ છે અને આપણે જો રાયડા માટો મારો આવ્યા, તમને કીધું ને કાલ કે રાયડામાં આપણે જવાનું છે. રાયડો કંઈક આવો થઈ ગયો જોરદાર. રાયડો કંઈક આવો થઈ ગયો સમજો. થોડાક થોડાક ઈરું એવું લાગે છે, મચ્છીને એવું છે, પણ કંઈ વાંધો નહીં, દવા આપણે છાંટી દઈશું. અને જો સૂક્ષ્મ સૂરજ ઉગી ગયો છે. જો રાયડો તમને દેખાડો. કંઈક આવો રાયડો છે, એટલા થોડુંક પાણી ઢોળીએ જ્યાં હોય ને ત્યાં જો આછો હોય છે, અને આમ આગળ જુઓ ને એટલે થોડો ઘાટો છે, એટલે આમ કમ્પ્લીટ છે, બહુ ઘાટો નથી ને આછો નથી. આ કંઈક આપણો ખરાબો પડ્યો રહે છે, જે ધારનો ભાગ છે ને એ બાકી છે, એ પાણાવાળો છે, એટલે એ આપણે હાંકતા નહીં. અને રાયડામાં આંટો મારો હમણાં આવ્યો નતો, એટલે આજ પર આંટો મારો તો આવી ગયો. જો આ બધું બીજું ખડ જે રહ્યું ને એ બધું તો ભરી જાય છે, રાયડો મોટો થાય ને એટલે. અને આપણે આમાં દવા છાંટશું, ખાતર નાખી પાણી પાવાનું છે અહીં.
જોઈએ ઓલી બાજુ કેવો ઉગો એની પર પાછળથી પાણી પાયું હતું એટલે કહેવાય એના 8-10 દિવસ થઈ ગયા, કેમ કે વરસાદ આવ્યો, વરસાદ આવ્યા પછી લાઇટ નથી આવી. લાઇટ લગભગ અઠવાડિયા જેવી તો લાઇટ નથી આવી. વરસાદ આવ્યો એમાં તો લાઇટ આવી જ નથી. લાઇટ આવ્યા પછી છે ને કટકે કટકે એટલે કે કલાક બે કલાક આવતો હતો પાવર, એટલે હે ને અડધા પાતા હતા, સમજો છે ને ઘાટો. અને તમે ઓલું લાલો મૂવી જોયું કે નહીં એ જરા કોમેન્ટ કરજો. અને લાલો મૂવી છે ને જોયા જેવું છે, એ બધું આમ મજા આવશે, તમે જોઈજો એકવાર. રોકેટમાં જોઈ આવજો અથવા ઓનલાઈન મોબાઈલમાં પણ જોઈ શકો. બસ ટ્રેલર જોશો તો તમને એમ થશે કે ના બાકી છે મૂવી, સુપર હિટ મૂવી છે ગુજરાતીનું લાલો. જો આપણે નીકળ્યા આની કોઈ થોડુંક વધારે લીલું છે, હું અહીંયા પાયું છે ને એટલે પમદાર સાંજે જ પાયું. જો છે આવું છે કંઈક વાગે છે ના, બધું છે ને હમણાંનું જ પાયેલું છે. આ બાજુ થોડોક મોટો છે રાયડો, ના બાજુ જુઓ નાનો નાનો છે. હું પાછળથી પાણી પાઈ હતું, જો ઓલી બાજુ પાછું બે ચડિયા વટીને છે ને એમાં પાછું વહેલું પાણી આવ્યું હતું થોડુંક. આ બાજુ સાવ છેલ્લે જ પાણી આવ્યું, એટલે આ આવો થોડોક આછો રાયડો દેખાય, બાકી તે છે નહીં. જો આ બાજુ થોડોક ઘાટો દેખાય છે ને, આ બાજુ ત્રણ ચાર ચડિયા છે ને આછો આછો એટલે મોડું પાણી પાઈ, એક દી બે ત્રણ દી ચાર દી આપણો ધોરી આવી ગયો ત્યાંથી આમ આ બાજુ આમ ઢાર છે ને, આમ સામેની સાઈડ છે ને ઢાર વધારે પડે ને એટલે ચરિયા છે ને આમ રાખ્યા આપણે, એટલે હું પાણી ઢરી ન જાય વધારે એવું. આ બાજુ ઘાટો પાછો રાયડો. જોયું આ વ્લોગ આજ આખો દી કામ શું કરવા હજુ એડ લણવા જ જવું હું અત્યારે. મને એમ થયું કે ને સામે ટીપડું દેખાય ને કે ટીપડાથી આવ્યા છે આપણે આમ થાતાક ને લીમડી આગળ વચ્ચે થાતાક ને અહીંયા પહોંચીએ છીએ આમાં આપણે જવાનું. સામે કાપડ દેખાય ને અહીંયા કણે, અહીંયાથી જઈશું આપણે ડાયરેક્ટ એડામાં. દાદાને એડા અંદર આંટો મારતા સીધા જ આપણા એડામાં જ્યાં આપણે વડી રાખી અહીંયા. જો આ રાયડો પાસેથી ને છે જ મોટો.
પાવર એ રીતે આવ્યો તો ને એટલે એ રીતે પાયું હતું બધું પાણી. ચલો મળું આગળ એડામાં જઈને. ખાલી લાઈક ફોલો કરી વારો. બાકી જો આછો ઘાટો આછો ઘાટો રાયડો થઈ ગયો. ચલો મળી. પછી એને એક જોયા જેવી ખાસિયત છે જે હું તમને દેખાડું, તમે જરા કોમેન્ટ કરજો કે આ શું કારણથી આવું છે. જુઓ, આ જે વચ્ચે દેખાય ને અહીંયા, ત્યાં રાયડો કમ્પ્લીટ થઈ ગયો ને અહીંયા વચ્ચે જો જોવો જાઓ ને અહીંયા ખાલી રહી ગયું. એનું કારણ શું ને એ નથી ખબર. અને એવું એક ચરિયામ નહીં, જો એક મેકીને એક ચરિયામ. આ માનો કે આ સાઈડ પાણી ભરાણું અહીંયા, તો આ સાઈડ પણ અહીંયા ધાર જ છે ને અહીંયા સામેની સાઈડ, તો અહીંયા કણ છે ને બીજો રાયડો. અને આ જુઓ આ બાજુ એવું, આ ચરિયામાં એવું, સામેનું ચર્યું છે ને અહીંયા એવું. જરા કોમેન્ટ કરી વાર એના કારણે આવું થયું હોય. બાકી જો આ તો ખાલી ખાલી પડી ગયું છે. આવું કંઈક છે, કોમેન્ટ કરી વાળજો એના કારણે આવું થયું. જો એડા હુકી ગયા છે, એ એડા તમારા. આપણે છે ને જો આપણી આ મહેનત છે, આ એડા ઢગલો આવે એટલો કર્યો છે. 2 દિવસનું લણેલા, જાજા રિયા નથી લણવાના. પછી આમાં પાણી પાઈ દેવી, ખાતર બાતર પીને. બાકી જો વાત અહીંયા અહીંયા હી. તો આપણે આ બ્લોગમાં અહીંયા જ એન્ડ કરીએ. આજે એડા લણવા આવતો રહ્યો હું, નકર આ બ્લોગ છે ને 10, 15, 20 મિનિટનો થઈ જાય. આપણે આ બ્લોગ અહીંયા હવે એન્ડ કરીએ ને મળીએ નવા બ્લોગમાં. ત્યાં લગી લાઈક ફોલો કરી વાળજો. અને તમારે કેવા વિડીયો જોવા છે, તમારે શું જોઈએ છે ને કેવા વિડીયો બનાવવો એ તમે આમાં જરાક કોમેન્ટ કરી વાળજો. ચલો મળું આગળ નવા બ્લોગમાં. ટાટા, બાય.